આગામી 5 દિવસ હવામાન વિભાગે ગરમીનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, તો શહેરીજનોને બપોરે 12થી 3 વાગ્યા સુધી બિનજરૂરી કામને લઈને બહાર ન નીકળવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે. હવામાન વિભાગે અમદાવાદમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, તો સૂર્યમાંથી નીકળતા અલ્ટ્રાવાયોલેટ કિરણોની તીવ્રતા વધતા સનબર્ન અને સનસ્ટ્રોકના કેસમાં વધારો થઈ રહ્યો છે. આથી શહેરીજનોને કામ સિવાય બિનજરૂરી રીતે ઘરની બહાર ન નીકળવા હવામાન વિભાગ દ્વારા તાકીદ કરવામાં આવી છે. અમદાવાદમાં આગામી 5 દિવસ સુધી કામ સિવાય બિનજરૂરી રીતે બહાર ન નીકળવા હવામાન વિભાગે લોકોને અપીલ કરી છે. આગામી 5 દિવસ અમદાવાદમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગરમીના એલર્ટ વચ્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ એડવાઇઝરી જારી કરી છે, તો બપોરના સમયે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ ન કરવા આદેશ કર્યો છે. સફાઈ કામદારોના કામકાજના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ફેક્ટરી સહિત ઔદ્યોગિક શ્રમિકો માટે છાશ અને શરબતની વ્યવસ્થા કરવા આદેશ કરાયો છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી છે. હજુ આવનારા દિવસોમાં તાપમાનનો પારો 45ને પાર જવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે હીટવેવને પગલે ઝાડા, ઉલટી, હાર્ટ એટેક અને સનબર્નના કેસમાં ચિંતાજનક વધારો થયો છે. તો ગરમીના લીધે થતા મૃત્યુ પાછળ અલ્ટ્રાવાયોલેટ કિરણો પણ જવાબદાર હોવાનું નિષ્ણાતો જણાવી રહ્યા છે. હાલ સૂર્યમાંથી નીકળતા અલ્ટ્રાવાયોલેટ કિરણોની તીવ્રતા ભયજનક લેવલને પાર કરી ચૂકી છે. સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણોની તીવ્રતા માપવા માટે યુવી ઇન્ડેક્સનો ઉપયોગ થાય છે. તો હાલ રાજ્યમાં યુવી ઇન્ડેક્સ 10ની આસપાસ નોંધાયો છે. અમદાવાદમાં યુવી ઇન્ડેક્સ 10 નોંધાયો છે. આ ઉપરાંત આગામી 24 અને 24મી મેના રોજ યુવી ઇન્ડેક્સ 12 થવાની સંભાવના છે. આ અલ્ટ્રાવાયોલેટ કિરણોનું સ્તર નિશ્ચિત સ્તર કરતાં વધવાથી ડિહાઇડ્રેશન, સનબર્ન, સનસ્ટ્રોક અને ચામડીને લગતા રોગો અને કેટલાક કિસ્સામાં મૃત્યુ પણ થઈ શકે છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે આ સમયગાળા દરમિયાન સૌ પોતાનું ધ્યાન રાખે અને ઘરની બહાર ન નીકળે.